નમસ્કાર મિત્રો, આજે હું આવ્યો છું ગામડે અને ગામડે અનેક ગ્રામવાસીઓની એક ફરિયાદ હતી, એના લીધે આજે હું આવ્યો છું ગામના તળમાં એક ધોતકી કરીને છે, ત્યાં ઘણા બધા ગ્રામવાસીઓને સમસ્યા હતી અને ઘણી બધા ફોન અને મેસેજ દ્વારા મને મેસેજ મળ્યો હતો, એટલે આપણે અહીંયા વિઝિટ કરવા માટે આવ્યા હતા. અને અહીંયા હાલમાં હું આવ્યો છું એટલે અહીંયા બહુ બધી ગંદકી, પાણીનો નિકાલ નથી અને આ ઘણી લગભગ બે વર્ષથી આ સમસ્યા ઊભી છે, હજુ સુધી કોઈએ આની તપાસ કરી નથી. હું તમને દેખાડું કે આપણે આ જોઈએ આગળ એ દ્રશ્યો તમે જોજો કે અહીંયા આ ગામની સમસ્યા અને આ ગામના કેવા હાલ છે હું તમને બતાવું. ગામમાં છેલ્લા બે વર્ષથી આ પ્રોબ્લેમ છે, જે આ પાણી જે ભરાય છે આ બાજુના ગામ તરફ જતો રસ્તો છે અને અહીંયા સ્મશાન તરફ જવાનો રસ્તો છે. હવે આ એવો વિસ્તાર છે કે જે અહીંયા ચોવીસ કલાક આવવા જવામાં આ રસ્તો વપરાતો હોય છે. હવે આ અહીંયા ઢીંચણ સુધીનું અહીંયા પાણી આવે, પાણી ભરાયેલું છે. જે પાણી ભરેલું છે એ છેલ્લા બે વર્ષથી ભરેલું છે. અહીંયા આજુબાજુમાં રહેતા ગ્રામવાસીઓ એનું બીમારીનું કારણ બની શકે છે અને અહીંયા અકસ્માત પણ વધારે સર્જાઈ શકે છે, કારણ કે આ આવવા જવાનો ચોવીસ કલાક માટે વપરાતો રસ્તો છે અને અહીંયા બાઇકથી અવર જવર થતી હોય ત્યારે ગાડીમાં કોઈ પણ પડી જાય તો અહીંયા અકસ્માત થઈ શકે તેમ છે. હવે અહીંયા સ્મશાન તરફ જવાનો પણ રસ્તો છે. જ્યારે અહીંયા જ્યારે પણ આવી પરિસ્થિતિ સર્જાય અથવા સ્મશાન જવું હોય તો અહીંયા આ રસ્તામાંથી જવું બહુ ઘણું મુશ્કેલ બની જતું હોય છે. હું અહીંયા એક તમને વિડીયો નીચે બતાવું છું, એ વિડીયોમાં તમે જોજો કે સ્મશાન તરફ જ્યારે અમે જઈએ છીએ ત્યારે અહીંયા ઢીચણ સુધીનું પાણી ઓળંગીને જવું પડતું હોય છે. હવે આ રસ્તો બનાવવા માટે કોઈએ પણ હજુ સુધી કંઈ ફરિયાદ કરી નથી અને ફરિયાદ કરીએ છીએ તો કોઈ હજુ સુધી જવાબ મળેલ નથી. અહીંયા હું કેમેરામેનને કહીશ કે આ આખું દ્રશ્ય એમને બતાવે કે આજુબાજુના ખેતરવાળાને પણ ઘણું નુકસાન થઈ રહ્યું છે, પણ છતાં હજુ કોઈ સુધી અહીંયા વિઝિટ લેવા માટે કે કોઈએ ધ્યાનમાં લીધું નથી. હું કેમેરામેનને વિનંતી કરીશ કે આ દ્રશ્ય એમને બતાવો, જેથી આ વિડીયો આગળ સુધી જાય તો લોકોને ખબર પડે કે ગ્રામવાસીઓ અહીંયા કેટલા હેરાન થઈ રહ્યા છે. જો અહીંયા પણ આ વાહન જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો કે અહીંયા કેટલું પાણી ભરાયેલું છે કે અહીંયા વાહનને આવવા જવામાં પણ મુશ્કેલી પડે. જો એ રસ્તો આ રોજિંદા જવાવાળાને ખબર હોય કે આ રસ્તો આ રહ્યો છે, બાકી જો આડો અવળો અહીંયા બાઇક ચાલકને કોઈ ખબર ના હોય તો આ રસ્તામાં પડવાની ખૂબ જ સંભાવના છે.
રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.
બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ.
અને રોડ બાબતે જે રસ્તાઓ હાલમાં ગ્રામ ખરાબ છે એ બાબતે મેં તાલુકા પંચાયતમાં, જિલ્લા પંચાયત અને ગાંધીનગર પણ અને માનનીય શ્રી ધારાસભ્ય હાર્દિક પટેલને પણ આ બાબતે રજૂઆત કરેલ લેખિતમાં, પણ હજુ સુધી કોઈ વસ્તુ ધ્યાનમાં લેવામાં આવેલ નથી. તેથી હું વિનંતી કરું છું કે માનનીય શ્રી ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ અને તાલુકા પંચાયત અને ગ્રામ વિકાસના માધ્યમે આ ધ્યાનમાં આવે તેવી મારી વિનંતી છે. એક જાગૃત નાગરિક તરીકે ફરિયાદ કરેલ છતાં પણ હજુ સુધી કોઈએ ધ્યાનમાં લીધેલ નથી, તો મારી હાર્દિક પટેલને અને જિલ્લા પંચાયત અને ધ્યાનમાં લેવા વિનંતી. અને આપણી બાજુમાં એક અહીંયા બાજુમાં જે ખેતર છે અને જે ઘર છે એમની પણ આપણે મુલાકાત લઈશું અને એમને પણ આપણે બોલાવીશું અને એમને કહીશું કે આના લીધે એમને શું તકલીફ પડે છે. દાદા, કેવી કેવી અને કઈ કઈ તકલીફો પડી રહી છે?
હવે આ પંચાયત બોર્ડનું પાણી અંદર આવે છે, બરાબર.
હા હા
અમે તો કહીએ છીએ કે ભાઈ અંદરથી આગળ એક કિલોમીટર અંડરગ્રાઉન્ડ લાઈન નાખી દો, એટલે આ પંચાયતની લાઈનનું પાણી અમારા ખેતર હોવાનું ચાર ખેતર વટીને વયું જાય.
હા, બરોબર.
આ બીજું કંઈ તકલીફ નથી. ચોમાસાનું પાણી તો વયું જાય, પણ શું હવે અત્યારે તો અમારો પાક તૈયાર થઈ ગયો, હવે પાકનું અંદર પાણી તો જવા દેવાય નહીં.
હમ તો અહીંયા તમારે ખેતીનું પણ નુકસાન થતું હશે ને આ પાણીના લીધે?
હા, થાય તો ખરો જ ને.
અહીંયા ખેતીનું પણ ભારે નુકસાન થાય છે, કેમ કે આ કન્ટિન્યુ આ પાણી ભરી રહેવાના કારણે અહીંયા ખેતીમાં પણ ભારે નુકસાન જોવા મળતું હશે. અને દાદા, અહીંયા બીમારી પણ તમને અહીંયા બીમારીનો પણ ભોગ બનતા હશો.
હા, લાગે જ ને, બીમારી લાગે, માંસ મસર બધું જ લાગે જ ને.
એટલે અહીંયા દાદાનું પણ એવું કહેવું છે કે અહીંયા પાણી ભરાવાના કારણે એ અહીંયા પાછળ જ રહે છે, એટલે એમને વધારે મુશ્કેલી જોવા મળતી હોય છે. અને હજુ આવા નવા ઘર પાછળ પણ છે, એમને પણ વધારે આવી મુશ્કેલી છે. દાદા, બીજી કોઈ આ પાણીના લીધે તમને કોઈ સમસ્યા થતી હોય એવી વાત જણાવો.
આ જો સાધનવાળા જેટલા આવે આ બધાને સમસ્યા તો થાય, કારણ કે પંચાયત બોર્ડનું પાણી તલાવડામાં આવે છે.
હમ હમ હમ
હવે અમે અત્યારે પાક તૈયાર થઈ ગયો, બરાબર.
હમ હમ હમ
હવે તો અમે અમારા ખેતરમાં પાણી ના જવા દઈએ. અમે તો એવી કે રજૂઆત બધા ગામ લોકોને સરપંચને કહે કે ભાઈ અહીંથી અંડરગ્રાઉન્ડ લાઈન નાખી દો, એટલે આ પાણી બાયપાસ નીકળી જાય.
બરોબર. સરપંચે શું જવાબ આપ્યો તમને?
અમે સરપંચને તો આપણે મળ્યા જ નહીં, આપણે તો સરપંચને ખબર છે, ખાસ જે સરપંચ એને જાણતા કે ભાઈ આટલી સમસ્યા તો છે ત્યાં ગામની.
બરોબર. હું પણ એટલી વિનંતી કરું સરપંચને અને માન્ય શ્રી હાર્દિક પટેલને અને ગ્રામ પંચાયત અને જિલ્લા પંચાયતને ફરીથી પણ પીઓમાં રજૂઆત કરીશ કે આ બાબતે ધ્યાનમાં લેવામાં આવે અને વધારેમાં વધારે જલ્દી થાય એટલું આ કામ પૂરું કરવામાં આવે એવી મારી વિનંતી છે. આભાર. જય હિન્દ, જય ભારત.